રીતે ખાઈ લે.
આ ભોલુભાઈ 15 ખાઈ જાય તો આપણે ચેલેન્જ કરવી નહીં.
ના, તમારે તો. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે વળી પાછા બજારમાં હેડ્યા હા, તમે જોઈ લ્યો. ચેલેન્જ કરવા જ જઈએ હો. પેલી વખત પકોડીની ચેલેન્જ કરી હતી, એમાં આપણા માણસોએ જેવું ઘરે પરફોર્મન્સ કરી એવું પરફોર્મન્સ નહોતું કર્યું, એટલે આપણને થોડો વાર્તો રહી ગયો કે ઘરે બહુ જબરજસ્ત પરફોર્મન્સ કરી, તો બહાર એવું પરફોર્મન્સ કર્યું હોત તો વાહ વાહ થઈ જ હોત. પણ એ વખત પકોડી બધા માણસો થાક્યા હતા. આજ વળી આપણે ચેલેન્જ કરવા જઈએ બજારમાં. થંબનેલ ઉપર તમને ખબર પડી જ જઈ હશે શેની ચેલેન્જ કરવા જઈએ હો. તો મિત્રો, આપણે ચેલેન્જ કરવા જઈએ હો ઈડલીની.
ઈડલી સંભાર ના મેંદુ વડા સંભાર.
એ રીતનું આ બાએ કીધું એ રીતનું હો ખાવાનું. નવી ફ્રેન્ચાઇઝીસ આવી હે પાટણમાં, તો આપણે ત્યાં જઈએ હો ગાડી લઈને અને ત્યાં જઈને ચેલેન્જ કરી. આવી આજે ખાધું નહીં આપણા માણસોએ, સવારથી બેઠા હતા, 12-1 વાગવા આવ્યો હો. જો આ માણસો હેડે આવી, હજુ સુધી સ્ટોરી કોઈ નક્કી થઈ નહીં, એટલે પછી આપણે સીધા ચેલેન્જ કરવા હેડે કે ખાઈ અને પછી આપણે વિડીયો ચાલુ કરીએ બપોર પછી. બધા માણસો બેસી ગયા છે. લહડો તાણે તો જવા દો તાણે. તો મિત્રો, ગેડુજી આવી ગયા છે અને બીજા બે નવા માણસો આયા છે. જો આમના રસ્તામાં ઉઠાયા છે રોહિતભાઈ ના, આપણા સર્કલના માણસ રણજીતભાઈ.
હેલો ભરત, હેલો. ના આબુ પડે.
અલ્યા હેડો હેડો, અલ્યા હેડો કે હેડો,
અમર લે હારું.
એ ભાઈ બેહી જા.
બે જાય, બે જા, બે જા.
લો વધારે વાર નહીં લાગે, લે હેડો
બસ મેં બાઈક મેં લીધું તો બે જા.
લે હેડો બે.
લા જતા મને.
અલ્યા બે હો કી લે આયે.
બે બે લે.
તો હવે આપણે જઈએ, જો ગાડી ભરતી હતી આપણી.
આયા તો ધૂણે નહીં, આયા ધૂણે ખાલી ભૂલ જ નાખી ઓને.
પ્યોરી પાટણ જો નીચા પાટણ. હવે મોલ આપણી ગાડી હોય.
હા, આજે ઓન ટક્કર આલવી છે, બરોબર.
તું ચેટલી પ્લેટ ખાઈ કે?
હું પ્લેટો તો હજી તો જવું ત્યાં ખબર પડે, હેડે ત્યાં ખબર પડે, બરોબર.
જો પણ આજ કોટાની ટક્કર આલજે, નકર તારી કોમેન્ટ બહુ આવી હતી યાર
કોમેન્ટો તો આવે કે
કે 14 પકોડી ધરે છે યાર, આવડું મોટું શરીર.
એ ટાઈમે યાર હવે છક્કા ટેટી બે ખાઈ ગયો તો એટલે એવું થાય.
અમે નહીં ભરી એ પ્લેટ નહીં ભરી.
જો આપણા ખાલી અલગથી બીજો ભરીએ.
શીખવાડવું પડે તને શીખવાડું.
તાર બને દેવાના.
100 મહિના પહેલા વિચાર
હા, ઇડલી હા તમારી.
હું વિચારીને બનાવી દીધી.
તો મિત્રો, આપણે બજારમાં આવી ગયા છીએ. પાછળ જો ગેડુજી ને લાલભાન બધા આવી. હવે આપણે ત્યાં દુકાને જઈએ હો. માણસો જ ખાસા બધા લાયા હો. હવે જોઈએ કોણ ખાય ને કોણ નહીં ખાતું ને કેટલું ખાય કે નહીં.
પાછળ તું.
હા, ટોળામાં હવે કેટલા ખાઈને કેટલું ખાઈ એ માટે તમે વ્લોગ જોજો મિત્રો પૂરેપૂરો. તો મિત્રો, આ બાજુ લાલભા ઓર્ડર આપી રહ્યા છે, જુઓ આપણા માણસો ઊભા થઈ ગયા છે. તો મિત્રો, આ બાજુ જુઓ, ઈડલીની પ્લેટો આવી ગઈ અને માણસો ખાવા ઉતરી પડ્યા છે. લેડો સ્ટાર્ટ કરો.
ફરીથી ટક્કરમાં આયા હે.
હા, ગણજો ખાલી જે કોઈ.
ઓય હોલો ખોગી યાર.
ગેડુજી કઈ એક ખાઓ. જો બોલુભાઈએ ચાલુ કર્યું હ.
બે ટક્કરમાં આયા. હા, એક ચમચી વાળા ને એક હાથ વાળો ભાઈ. દેશી.
સંભાર બોલુભાઈ કમ્પ્લીટ ખાઈ લેવાનું હો, હાથે ખાવું ના નહીં.
એક પૂરી, એક પૂરી.
એક પ્લેટ પૂરી.
હજુ પ્રતિ
એમાં સંભાળ લાવજો.
જો આ બાજુ
ડીશો ઉપર એટલે વાંધો નહીં આવે.
લેતા
ડીશો મેન ખાલી કરવાની ને.
ડીશો ખાલી કરવાની.
ખો તમે તાર.
એ આખો બના લે.
આટલા ડીશો રાખજો.
ડીશમાં રહેવું ના જોવો થોડું.
હા, રેવું ના જુઓ.
એ બીજી પૂરી, બીજી પૂરી ભાઈ.
આઈ જો તો કશું.
ના, ટોપરાળી આમ રાખો ભાઈ. હા, ચાલો કરો.
ગણજો બોલુભાઈ, ગણજો.
એ અકુબા કરો યાર તમે તો. ઓય તો હજુ પહેલી થાય. રોહિત તો પહેલી પૂરી થઈ યાર.
આ પડી ને. ચાલુ કર. હા. મેદાનમાં ઉતરવું પડશે. તમે હારે હારે ગોળતા નહીં.
બોલુભાઈ ના ત્રીજી હે મિત્રો. એ
ગરમ વધારે યાર.
ત્રીજી પૂરી.
ગેડુજી ચેલેન્જમાં નહીં આવી નહીં. સંભાર આલો, સંભાર આલો.
સંભાળ વાળી ડીશ રહી ને, આપણે ત્રણ ડીશો છે.
હા, બોલુભાઈ ચોથી ડીશ હે મિત્રો, જુઓ ત્રણ પટાઈ દીધી.
ડીશો ભેગી કરજે ભાઈ. હાલો, એ સંભાળ લાવજો આમાં.
વાહ ભાઈ વાહ.
સંભાળ ટોપો પેલા. ચોથી ખાલી કરો. ગરમ એટલી આવી ગઈ હું. ભાઈ બેન ખાવું પડશે, હવે ખાવતો નહીં.
ગણજો બા, વાનું ગણજો.
લો ભાઈ.
ચાર. આ
ચોથી પૂરી.
એકલો લે.
સંભાર, સંભાર પીવો, સંભાર
સંભાર ના ગણાય.
ના,
ખાલી એ તો ઈવન માટે પીવી.
ખાલી કરો પાંચમી.
પીએ બોલું ભાઈ, પડી નહીં રાખવાનું.
અકુભા બીજી.
રૂમાલ લાવો યાર.
હકુબા નવી ત્રીજી આવી.
અકુભાના બે ડીશ ખાલી થઈ, આ ત્રીજી આવી અને ભોલુભાઈના પાંચમી આવી.
અને એ હું કરે છે તાણા?
વાંધો રાખો.
તાકાત પણ
લોડ થાય.
લોડિંગ થાય.
એટલે
સંભાળ લેતો ભાઈ.
એ જગ્યાજી હલાવજો થોડું. એટલે જાય અંદર જગ્યા.
જો પેલી બાજુ ઈડલી આવે.
કોથમી પૂરી.
બોટ તો 10 નું મારી, પણ આપણે 20 વાળી પ્લેટો મંગાવી.
લાવ એક પ્લેન. લે લે રાહુલ, લે એક પ્લેન, એક
લાવો લાવો ભાઈ લાવો.
એટલે સંભાર પીવો બોલું ભાઈ સઠ્ઠી.
લે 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 લે.
ચલો સઠ્ઠી આવી ભોલુભાઈ.
આ બે પ્લેન. એ તો પ્લેટો ઉપરથી ખબર પડી જાય ને.
ગેડુજી ના લો લે ભાઈ.
અકુભાના હવે ચોથી આવી, ભોલુભાઈ છઠ્ઠી આવી.
હા ખોકી ખોકી એટલે ચેલેન્જ ના કરો એમ એમ કહો.
ના ના ના, રાખવાને.
ઓ ભાઈ
હે હે બોલું ભાઈ ઢીલા પડે એમ નહીં. જુઓ લાલબા પેલા ઘણી બનાવરાય જાય અને બોલું ભાઈ ને ખાઈ જાય.
ચલો હાલો હાલો જલ્દી ખાલી કરો ખાલી કરો.
તમે જોઈ લેજો પ્રાઇસ ને આવી રહ્યા જોવા પ્રાઇસ એવું નહીં એકલી, હા એકલી 10 વાળી જ પ્લેટ મળે.
ભોલુભાઈ ને છઠ્ઠી પૂરી થાય ભાઈ. ભોલુભાઈ છઠ્ઠી પૂરી.
હવે નાખી દો.
સઠ્ઠી પૂરી બોલું ભાઈ
પેલી ડબલ વાળી હે. એ ડબલ છે પેલું વ્હાઈટ.
લે લે.
પેલી તમારી
ના, એ નહીં, એ નહીં, આ પ્લેન આય.
એ રાહુલ લે.
પ્લેન છે ના બરોબર.
એક જ એક જ
ના, એક પ્લેન આલ.
બોલું ભાઈ જી. હા છઠ્ઠી પૂરી.
અચ્છા હવે હાથ લીલાજી તમે તો ઢોળી નાખો તમે યાર.
લીલાજી જુઓ
હાથમી આવી હવે.
ઢોળજો નહીં લે.
હાથમી ખાઈ ને બોલું ભાઈ.
નહીં ઢળાય હે.
ઢોળશો નહીં.
નમો એટલે ઢળા. એ તો વાંધો નહીં, એક પ્લેટ લાવો. તારે લાવ એ અકા તાર લાંબુ હે પેલું.
ઓય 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 મેલો.
ના, હું સંભાળ.
લા
આકુબાનજી હા
કના આખું બંધ હવે ચોથી આવી.
સંભાળ લાવ.
એટલે આ પાંચમાં યાર લઈ
પાંચમી પાંચમી
હા
જો.
પાંચમી પાંચમી.
ભાઈ લઈને જ આવો હજી.
લે લે.
વાળી ડીશો લઈ ના જો.
આ
ખાલી ડીશો ના લઈ.
આરે ડીશ તારી ગણી લેજે તારે.
ડીશો નહીં લઈ જતા, સંભાળ લાવ. અરે ને તારી
આકુબાન પોચમી બોલું ભાઈ આ હાથમી પટાવી છે.
ના, આખો નીકળી જા આગળ. ધીરે ધીરે કચ્છુઓ કે ચાલ.
આ કાચબો છે.
આ જીરા ઘરે રહ્યા.
કેટલી? 2 2 4 2 6 7 9 આઠમી આવી.
નાખીને ઉભો રહે એટલે હું નહીં અડે, હળવળે અડે.
વાહ ભાઈ વાહ.
આઠમી.
બોલો ભાઈ આઠમી. ભાઈ હવે હાલ વેટ કરો લાવવામાં.
આપણે તો લઈને બેઠા છે, થઈ જઈએ.
હાલો
વીડિયો લઈ આવું.
આ વિડીયો ના કહું તો આપડે પાછળ ખાઈ લ્યો. બસ હવે ટેબલ ભરાઈ રહ્યું, હવે રાહ જોજો.
હવે હાલ ના લાવતા.
બીજા ચાલુ કરો.
વાહ અકુબા વાહ.
લાવ બીજું બનાવ.
સુસરાટા બોલાવી યાર.
બા કમ્પ્લીટ કાઉન્ટ યાદ રાખજો.
હું મજા લઈ લઈને ખાવું યાર.
હા, એનો મજા લઈ લે કે વાત વાત સાચી છે.
બોલું ભાઈ હવે હાથ બગાડીને ચમચી મંડ્યા જો.
માણે હોમ થોડો એટલીનો આનંદ થોડો માણી રહ્યો છે.
આ છઠ્ઠી આવી તમારો. તમારે છઠ્ઠી આવી.
હા બોલું ભાઈ નવી નવમી. વાહ ભાઈ વાહ.
અરે હવે નવમી આવી.
હા નવમી આવી. હવે હજુ ડાયરેક્ટર
ચમ 10 ઉપર નહીં ને હારે એમ બોલું ભાઈ.
15 જતી રહી એમ.
ઓહો
અખુભાઈ કેટલી ઉઠાઈ?
અકુબાના હવે આ છઠ્ઠી છે.
મારે તો હેડ્યું.
આ તો હેડી.
વાહ ભાઈ, ગુડ બેટિંગ.
મિત્રો, જે માણસો આયા એમાં કોઈ બધા ચેલેન્જ કરવા વાળા નહીં, અમુક જ ચેલેન્જ કરશે, અમુક તો ઈવન રીતે ખાઈ લે.
બરાબર, રનિંગ તૂટી જાય યાર.
આ ભોલુભાઈ 15 ખાઈ જાય તો આપણે ચેલેન્જ કરવી નહીં.
ના, તમારે તો કરવાની, તમારે લાલબા બેન તો કરવાની, તમે બે તો સટકશો.
અમારી આગળ
આ પકોડીમાં બીવાઈ ગયા હે.
ના ભાઈ ના. લે ભોલુભાઈ જી આવી.
ચેલેન્જ તાર બેને તો ઉતરવાનું જ છે.
એક પ્લેટ લાવજે.
10મી.
10મી આવી.
અલ્યા, રનિંગ તૂટી ગઈ.
એટલે આ ખૂટવાડી ખૂટવાડી પેલી બાજુ બનવાનું ઓછી કરતી હતી, હજી બની નહીં લાલબા. કે તમે ખાવાનું ચાલુ રાખો.
ભોલુભાઈ આખું બતાવો, આખું બધા ખબર પડે.
હા,
ચશ્મામાં ડીશો ને એની દેખોય લાગે, બોલો તમને.
આખું બા તમારા હાથમાં આવી.
એના કારણથી વધારે ઉપડે.
હજી ચશ્મા ઘણા બાકી યાર, ચશ્મા પહેરીને કાઢું.
આ ચશ્માનું રહસ્ય હે તમારે જબરજસ્ત.
હજી ચશ્મા
ચશ્મા ચાલુ કરો, ચાલુ કરો.
રહસ્ય કોને ખાવા છે ને ડોળા બહાર નીકળી જાય, તકલીફ પડે.
ના, ડીશો ને એની દેખાતી હોય ને ચશ્મામાં યાર, અમુક ચશ્મા એવા આવી.
એ ચશ્મા હી તો બોલું ભાઈ,
હવે ભૂલુભાઈ, તમારે બે ડીશો પડી હતી.
એ આપણે નહીં.
એ બોલુભાઈ ને નહીં, બોલુભાઈ ને હારી 10મી હે ને.
હોવે.
વાહ ભાઈ વાહ.
ભાઈ ભોલુભાઈ એક દિશા બાજુ
આ ના રોહિતભાઈ
કેટલી હારી?
આ હાથમી છે હજુ.
હાથમે સર
તું બહુ જાજુ પાછળ નહીં હો રોહિત, તું ત્રણ દિવસ પાછળ હવે હાલત એ વિકેટ જાય ભેગી જ છે.
હવે હળવે હળવે ખાવું.
તમે પેલા જ અવડા અવડા ખો.
ભાઈને પરસેવો આવી ગયો, પરસેવો જો ખાલી.
હા, તો કરો, આગળ જતો રહે.
કોણ જતો રે?
ભાઈ ડીશ લાવજો.
અરે ભાઈ, અશોક, અશોક.
આ પૂરી જી ડીશ લાવ.
સંભાર કો બોલું ભાઈ, આ થોડું થોડું પડી નહીં રાખવાની યાર.
ભોલુભાઈ ને 10 પૂરી થઈ હો ભાઈ.
આવે
આ ડીશ લઈ લે કે
પેલી લઈ લે પેલી ડીશ પેલી.
આ થોડું ખાઈ લ્યો લ્યો.
ના, એ નહીં, એ તો
માં ટોકરા બાધા આપી દો. એટલે તમારે ટોકા મૂકી દેજો 10 ડીશો.
10 પૂરી થઈ ને બોલું ભાઈ.
મારે તો બે ખાય તો રનિંગ આવી જાય. હવે એક આવે તો રનિંગ આવી જાય.
તો મિત્રો બોલું ભાઈ જો ખાલી ઉપરે ઉપર 10 ખાઈ જાય તો આગળ હજી બનવાનું બાકી છે.
જગ્યા કરી, કુદી કુદી જગ્યા કરી રે.
એ રાઉસ થઈ જાય ને પેલું જે ગાધેલું એટલી ગાળે તો વેટિંગ વાંધો નહીં.
હજી પણ આકાશ બે પડી છે.
જો પેલા ઓટો મારવા વળજે.
લાવ પાણી.
મોટી બોટલ
ગુટકર આવી ગયો.
8મી હવે આવી, 9મી આવી
નવમી આવી યાર.
ટોકન ઓમી આવી ગયા.
એ
1 2 3 4 5 6 7 આવી આદમી આવી.
ગણો.
આ કરી
એ તો ખાલી સંભાળ
આ સંભાર મોંમાં લાવરા હતો ને યાર.
હા, પાણી હોય ત્યાં.
ના, એ તો તારો જ પેલો રહ્યો.
રોહિત નહીં ભાઈ, તારો પેલું લીધું. આવી ગયા ટોકન.
આ રોહિત, આ રોહિત.
પાણી આલ્યું. તમે જે માગશો એ મળશે, ચિંતા કર.
ના, પાણી ના પીતો. દરે રે. એટલે એક ઘોંટડો મારો છું એટલે ખોલજે થોડું.
પરસ્યો પરસ્યો થઈ ગયો.
જો મોણા ઉતારે મારા
બને બને ચિંતા કરો.
સ્પેશિયલ લઈને આયા એ રસ્તામાં. આમ તો આવા ના પાડતા હતા કે મારા કોમ છે.
ઉઠાયા કરી દે સર. આવડું ના કરતા પાછા આયા પણ.
દવા તો ખાઈ જાય.
દખે જા.
બસ તને 10 ખાઈ જવા તો ઘણું છે.
બોલ્યો 15 ની વાત કરે.
તમારા શરીર પ્રમાણે ખો, રેકોર્ડ બનાવો ભોલુભાઈ તો. અરે 8મી ને તમારે. લાવજો લીલાજી થોડું પાણી પીએ. લીલાજી ફોન પકડો ને થોડું પાણી પીએ. લ્યો આ ફોન પકડે.
તો અકુબાના આઠમી ચાલુ હ. આમ તો બે નામ હે, રોહિતભાઈ અને અકુબા.
ડોળા કાઢશો યાર. બીવડાવો.
એ ભલુભાઈ, આ બાજુ આવો યાર.
બીવડાવજો નહીં. બોલો.
તમે ટક્કરમાં ઉભા રહો એટલે મને લાગે કે મારા વિરોધી છે. સંભાર પી દેજો, આવો એટલી ગળા પી દેજો સંભાર.
આ ખાલી કરો.
એ ખાલી કરો યાર, પૂરું કરી દેવા.
હા, એમ પડી ના મેલજો. પેક થઈ ગયા કહેતા રહેજો પાછા.
હા, એ કહેતા રહેજો તમે તાર.
જો શરમમાં ના રહેતા હો. ભાઈ ઘેર.
ના, એ તો શરમમાં નહીં રહેતા. એમ તો 15માં નતું કહી દીધું કે આવી નહીં જાય.
ના, પરસેવો ટપકવા વળગ્યો એટલે કહું.
પરસો તો ખાતે ખાતે હોય ગરમી. આપણે એસી મૂકવા નહીં.
પરસેવો ગરમી ના લાગે તો બહારના મોણા શરમમાં શરમમાં ખાય.
14 14,000 કેટલા આવે?
બોલો ભાઈ, સંભાર તો પીવો એટલી ગળા.
ના થઈ ગયું.
કી આઈડી તમારે નવમી નહીં?
પેલો પાછળ જો કસરત કરે.
નવમી.
એ ભાઈ, હવે તમારે બે ખાલી એક એક ડીશ ખાવાની હારી.
આપણા હેરી મેન ડિશેસ બનાવે છે.
સાઈઠ સાઈઠ વાળી 14 14 પીસ મારા નહીં જાય.
આમાં પીસ છે.
ના ના, આરી જ આ પ્લેટ થી જ હેડો, બધાને હેડે ને એ પ્લેટ થી જ હેડો.
કોઈ તમારે જતી રહે.
પણ એ નહીં, ઇડલી હદ.
ના ના, એમાં ના મેળા, ઓમ જ ઓમ જ ઓમ જ.
ના ભાઈ, સંભારમાં ફરક પડે ને.
એક જ આવે.
ના ના, એ પેલું એક જ સંભાર આવે ને આજુ રિપીટ થાય.
આરી જુઓ, આર્યું ને આર્યું જુઓ, ઓમ જ જો નહીં.
હા, વજન આ જ કરે.
શું કરો યાર? અકુબાનાથી આવી ગરજી ડીશો. નવમી હારી.
નવમી હે, નવમી.
નવમી હવે આવે જ છે.
તારે રહ્યો.
10 પૂરી થઈ ગઈ છે ને? 10 પૂરી છે ને?
હા, એ તો પૂરી કરીને બેઠા હે.
નવમીમાં ધરાઈ રહ્યો પેલો.
ના ના, નહીં જાય મારે. અને પેલા નવમામાં જે હોય ચોખ્ખું કહીજો, નહીં જાય?
હા,
નહીં, નહીં જાય, નહીં.
નહીં જાય.
આટલા જ તો.
હવ.
વાહ ભાઈ વાહ.
આપણાથી ખાવાની ભાઈ, આપણે ચાલુ ને ચાલુ જ છે.
આ તમે રેકોર્ડ બનાવો. લાવ, આ બાજુ લાવો.
10 ગાધી.
તો શું કર્યું યાર?
આ બાજુ જો ઇડલી બનવાનું ચાલુ છે. જો પેલા મશીન દે ચોકન ઇડલી ને બને.
એક કન્ટેનરમાં 60 ઇડલી થાય ટોટલ.
ગરમ જ મૂકે.
હા, ગરમ, ટોટલી ગરમ આપવાનું, કોઈ વસ્તુ.
હા, એટલે એડવાન્સ નહીં બનાવતા.
હા, એડવાન્સ નહીં. અત્યારની રાગી ઇડલી, શેઝવાન ઇડલી. આજે અમે બીટરૂટ ઇડલી બનાવીએ નવી પ્રોડક્ટમાં.
બરાબર
જે 30 ગ્રીન મસાલા આવે, મોજીટો એ ઠંડા ઠંડુ નવું મળે અંદર. આમાં
બરાબર
અપ્પે આવે વેજીટેબલ ઓઇલ વગરનું. કોઈ ઓઇલ વગરનું ખાતું હોય તેના માટે સ્ટીમ વાળું આવે આ મોજીટો.
બરાબર. લાલબાન બધા 10 મિનિટ કે આપણે બ્રેક કરી અને હવે પાછું ચાલુ કરીએ નવું આવે એટલે. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આ બે વચ્ચે રાઉન્ડ હતા, રોહિતભાઈ વચ્ચે ને ભોલુભાઈ વચ્ચે. તો ભોલુભાઈ જીતી જાય એમાં. હવે બીજા રાઉન્ડમાં આવશે બાર લાલબા. બીજા તો લગભગ ભાઈ કોઈને ચેલેન્જ કરવી હે કે એમ નોર્મલ ખાવે? નોર્મલ. લીલાજી, તમારા કરવી? આપણે બેન કરવી?
આપણે બીજા કરીએ બસ.
કશો વાંધો નહીં. તો આપણે ત્રીજા રાઉન્ડમાં આપણે બે કરીએ, બરાબર?
તો મિત્રો, હાલ ઈડલી બના.
કેટલી ડીશો ખાધી એ ગણાઈ દો.
ભોલુભાઈએ 10 ખાધી, પેલા એ 9, 9 અડધી, બરાબર.
બોલો ભાઈ, 10, અકુભાઈ 9 અડધી.
મળીએ બીજા રાઉન્ડમાં. તો મિત્રો, જે ચેલેન્જ વગરના માણસો આપણી સાથે આવ્યા છે એ એમને એમ ખાઈ જુઓ,
રાહુલ એક બીજી
એવું નહીં ચેલેન્જ કરતા હોય એ જ ખાઈ.
હા, લટકાની નાખાય, લટકાની હાલ દીધી નવમી.
લ્યો તો મિત્રો, આ બાજુ આવી જાય બાન લાલબા. લ્યો હેડો, ચાલુ કરો.
તૈયારી કરો હળો.
બીજા રાઉન્ડમાં બે જણા આયા ચેલેન્જમાં, હવે જોઈએ એમાંય કોણ જીતે. પાછળ આપણા માણસો ખાઈ રહ્યા છે.
આવો.
આ બાજુ ભોલુભાઈ સપ્લાય કરી જુઓ મિત્રો. પૂરેપૂરું ઉસકાવજો ભાઈ, મતલબ પૂરેપૂરું ખાઈ લેજો, પડી ના રે પ્લેટમાં વરાળ.
હા હા
અને પોતપોતાની પ્લેટો ગણજો. લાલબાના પહેલી પ્લેટ પટી મિત્રો, હવે બીજી બાના હજી પહેલી ચાલુ રનિંગ, બા પડ્યું ના રે.
લીલાજી, આ પ્લેટમાં સંભાળ લેતા હો.
એક્સ્ટ્રા
માં ચટણી ના ખાવજો.
સંભાર ચટણી, સંભાર ના ધોળી ચટણી, ધોળી ચટણી ના ખાવાનું
ભાઈ, વ્હાઈટ ચટણી નખાવડાવજે આપડે.
તે નાખેલી જ આવે. વાહ ભાઈ વાહ, આ રીલ. આ બાજુ ચેલેન્જ બતાવો, ચેલેન્જ.
હા, લાલબા.
લાલબાના બીજી પટવાની તૈયારી હે,
હાલે તો સિસ્ટમ નાખવા.
બાને આ બાજુ બીજી પટવાની તૈયારી હે. બે સાથે જ રનિંગમાં જ હેડ્યા જાય. પેલો જે આપડા લાય જાય ભોલુભાઈ ચોહી સપ્લાય કરે જાય.
ભાઈ, વ્હાઈટ ચટણી લાવ ભાઈ.
અરે પેલી અંદર આવે જ છે નાખેલી.
ઓમો ઓમો, એમાં નહીં, એમાં નહીં, લાલભાની લે ઓમો.
ઓહો, સંભારના ચટણી એ તમારી હે, તમારી મસ્જિદ લઈ
ના, આ મારી આની બે અલગ. ઓમો ઓમો.
લાલ આ બધા લખાવાની.
લઈ લો ને આવે એમાં.
પોતાની ડીશો યાદ રાખો તો ખબર પડી રહે.
પોતપોતાની યાદ રાખજો ભાઈ. લાલબાન ત્રીજી હે, બાને ત્રીજી હે.
વાળ શાંતિ રાખો.
એ હવે સ્ટોપ કરાવજો, આ રહ્યા ઉભા રહેવાનું કઈ.
લાવી દીધી.
કોઈ ભીડ ના કરતી. વ્હાઈટ ચટણી લાવો.
તોળી ચટણી જ નખાય નહીં.
હાથે કો બરાબર પાર આવો.
આ બધું
એટલે આમાં ચટણી જ નહીં જો.
અડધી અડધ નખાય.
વાઈટ ચટણી નાખજો અંદર.
લાલપાન ત્રણ પૂરી ચોથી.
ચોથી પૂરી,
હા,
ચોથી ના હોય.
ચોથી પૂરી.
ચોથી નહીં, ત્રીજી હે.
એટલે આ ચોથી આવી ને.
હા, ચોથી આવી, ત્રીજી પૂરી થઈ ને ચોથી આવી. બાને ત્રીજી પૂરી થઈ ને ચોથી આવી.
હા, આ આમાં જો સંભાર.
એ ભોલા, ઓય આઈને વાર રાખવાની પ્લેટો બે ચાર ચારે હેડી.
લીલા, માર ગુજારો ફોન કાઢીને રીલ બનાવજે.
લીલાજી પાછળ ઉભા થઈ ગયો.
બે બાજુ બે જણા લેવલમાં આવી ગયા છે.
એ લીલા,
એક વાળી ચટણી લેતા કોમ. હા, હું ધોળે મોડે ના જોયો જ્યારે થોડું થોડું ચટણી.
એ લીલા, લે માર મોય હું રીલ બને છે ને પછી આડો કટ લે.
દુકાન તો કેટલું ચાલુ છે. પૈસાનું કોક કરો ને. ચેનલમાં પૈસા કમાવા.
ભોલા, વાર રાખજો બે ચાર ચાર, એટલે ગણતરી ભૂલ ના થાય.
આ પડી મને લાગે આ ચારે ચાર મારી.
આ ધોળી ચટણી લેજો. હું
બે ચોથી ચોથી હેડા મિત્રો.
આ ધોળી ચટણી આવી ગયો.
હાથે ચાલુ કરો, હાથે ના હોય તો. બારના પાંચમી આવી.
એવું ના, ઓલું ભાઈ મને લીધી ને એ હાવ ઠંડી હતી, હાથ કાલી એક તારા આ ગરમ લાય.
ના, ઈવને ગરમ હતી નહીં, તમારે નથી ગરમ?
ગરમ લાયા છે.
હા હા જ હતી.
ભાઈ, મારા ઘરે બોના ના કાઢજો, ખાવાનું કરો.
બોના નહીં કરતા ભાઈ.
એ તો બોનું મળી જ જાય લ્યા, પકોડી મળી જાય ને
ઓ મોજ કરો.
પેલું નિદાન
એ તો મળી જાય, નિદાન તો મળી જ જાય. નિદાન વસ્તુ.
ચેલેન્જ ચાલુ હોય.
ભારત પાટણમાં ચેલેન્જ ચાલુ હો, બજાર વચ્ચે વચ.
લાઈટ બંધ કરી દે.
અરે મરચા મરચા ઠોકવા યાર, હું બાર બાર કાઢો.
કોને કાઢ્યું?
કોથમીર હતી કે મેઠો લેબડો
એ શેર કરો ફટાફટ.
ગરમ લેવા આવી. યાર ગરમ યાર, આ ટોપું નાખેલું.
પોચમી પોચમી હે ને બેવાની પોચમી રનિંગ હ.
આપણે બનાવી દો ભાઈ, આપણે બનાવો આપણે ખાવા ભાઈ.
ના રે, અક્ષયજી.
થઈ ગયું.
રણજીત તો જો.
ચકલાન ઘોડ પરસ્યો છૂટી જતો જો.
ચમ લાલભા, ઢીલા પડી ગયા તમે?
આ બાજુ આવો કે બધા માણસો દેખાય, છેડે ઉભા રહો.
આ લાલભા ખાઈ શકતા નહીં.
અલ્યા, લાઈવ ચાલુ કરી.
તા કરતા સારું ખાધું યાર.
ના ના, વાંધો નહીં, કમેન્ટો આવે.
તમે તો હારી આવે યાર.
તા કરતા જે સારું ખાધું ને.
નહીં ખાધો તમે એમ કહો ગરમ પોના કાઢો. હા, આ 10 10 આ ભાઈ ખાઈ ગયો, 9 હું ખાઈ ગયો. તમે પોચ તો ખો.
વાહ ભાઈ વાહ.
આ પોચમી તો હા, પોચમી હ.
તું વેરાઈ જાય એમ.
લાલ બાર બીજું કોઈ નહીં. આ ચમચી ખાઈ એટલે પાર નહીં આવતો. એમ ડાયરેક્ટ હાથે મંદો તો કોઈ મેળ આવે.
હાથની ખો, હાથની.
ચમચી તો કદી પાર નહીં આવે તમારે.
ચેડે ઉભા રહો, ચેડે ચેડે. ભલે મેં તને ગણતરી કરવા ઉભો રાખ્યો, હવા નહીં ઠીક હે કે
ડીશો ગણજે, ડીશો ગણજે.
આ બે પાંચમી રનિંગ આવી, છઠ્ઠી આવશે.
ભાઈ, આપણે પટી ગયો આટલી દી.
પોનો કાઢે છે યાર.
એ જીયા.
પણ કદાચ બા જતા રહી તાર પેલા તો ચાલુ રાખ.
બા સઠ્ઠી ખાધી ને પોત તો મુએ ખાધી.
તો લાલભા મિત્રો પાંચમી ડીશમાં પૂરા થઈ ગયા કે હવે આપણા ખાવી નહીં.
પોણી લાગે થોડું.
આ બાજુ બા ખાઈ જાય.
પોણી ના મળે.
મિત્રો, પોત ડીશ પટી ગઈ.
પોણે પીવો ખાવ.
વાનું ભૂખડનું નામ ભૂસાતું જાય ને ભોલુભાઈ નું બનતું જાય. હમણાં સતત વિનર થઈ રહ્યા બ્લોગમાં ભોલુભાઈ. હા, લેડો કોઈક બીજા કેમેરો ચાલો ભાઈ, અમે આવી જઈએ લીલોજીને બે ટક્કરમાં. બા, તમારે હેડ છે જેટલી હેડ છે ભાઈ પૂરું?
ખબર નહીં કેટલી ત્રણ પડી.
અમે બે બાકી, અમે બે બે ત્રણ ત્રણ જણના ઘરા ગઈએ. હા, બે બે માં જ પતી જાવ. તમારે આટલી ખાઈને પૂરી થઈ જાય ને પાછી નહીં?
હવ.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં લાલભાન બા આયા હતા, એમાં લાલભા પોટ ડીશમાં પૂરા થઈ જાય, બીજા બ્લોગમાં વિજેતા થઈ. હા, ઓરિજિનલ જે વિનર હી આપણો એ ભોલુભાઈ જ રહે, કારણ કે 10 10 ખાધા પછી એ તો આપણે ના પાડી, બાકી ખાય એમ હતા. બા જીતી બીજા રાઉન્ડમાં, પણ ભોલુભાઈ જેટલી લીડથી નહીં જીતતા. તો મિત્રો, આ બાજુ હવે મૂળ લીલાજી બે જણા ખાઈએ, પણ હવે લીલાજી કે આપણે કોઈ ચેલેન્જ કરવી નહીં, જીતી કે નહીં, એટલે અમે આ ત્રણ ડીશ ખાવું અને ઉપર ખાવી છે અને મંગાવશું. તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. બ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ બ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે.
પણ હવે
અને આ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. જય માતાજી.